ગુજરાત સુપર લીગ એ ગુજરાત રાજ્યમાં ફ્રેન્ચાઇઝી આધારિત ફૂટબોલની એક મોટી પહેલ છે. જીએસએલ માટેની પ્રતિષ્ઠિત ટ્રોફીનું રાજ્યસભા સાંસદ અને ગુજરાત સ્ટેટ ફૂટબોલ એસોસિએશનના પ્રમુખ પરિમલ નથવાણી દ્વારા ધામધૂમથી અનાવરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જીએસએલમાં ભાગ લેનારી ટીમના માલિકો, પ્રાયોજકો અને સમર્થકો હાજર રહ્યા. તો નથવાણીએ આ પ્રસંગે જણાવ્યું કે રાજ્યમાં પ્રથમ વખત ફ્રેન્ચાઇઝી આધારિત ફૂટબોલ લીગનો પ્રારંભ થઈ રહ્યો છે. ગુજરાતમાં ફૂટબોલની રમતને મંજૂર કરવા માટે જીએસએફએની આ એક મોટી પહેલ હતી. તો જીએસએફએને ગર્વ છે કે ગુજરાતના ઉદ્યોગ સાહસિકો અને ઉદ્યોગપતિઓએ જીએસએલના વિચારને હૃદયપૂર્વક આવકાર્યો અને ટીમની માલિકી માટે સહેલાઈથી સહમત થયા.
આપણે આઈપીએલમાંથી આપણે શીખ લીધી છે કે ક્રિકેટ પણ પહેલાં અનઓર્ગેનાઇઝ હતું અને ખાલી રણજી ટ્રોફી પ્લેયર, આપણે ટેસ્ટ, એના સિવાય બીજું કંઈ હતું નહીં. આઈપીએલે બધાને નવી દિશા આપી. એટલે હું માનું છું કે ફૂટબોલ આપણે હજી બી ગુજરાતમાં એનો વ્યાપ ઘણો કરવાની જરૂર છે અને અમારી ટીમ આખી મોઢરાજ સરને જેટલી અમારી એસોસિએશનના લોકો છે એ ફૂટબોલ માટે જેટલું કામ કરે છે, એમને પ્રોત્સાહન આપવા માટે અને પ્લેયરને આગળ લાવવા માટે મને લાગે છે કે આ શરૂઆત છે.